હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજે આપણે દાડો ઉગતાની પહેલાં જ આપણા ખેતરમાં નીકળ્યા છીએ Tamaku જોવા માટે. રાત્રે પવન વધારે હતો. તમાકુની શું થઈ છે હાલત વિડીયોના માધ્યમથી જોતા રહેજો. જો આપણે ખેતરમાં જઈએ છીએ. જ્યારથી તમાકુનું કામકાજ લીધું ત્યારથી આપણે વહેલું ઉઠવું પડે છે, 6:30 ખેતરમાં જવું પડે છે. જો તમે આપણે વહેલા વહેલાનું આખું આપણા ગામડાનું આખો માહોલ જ અલગ હોય. આ જુઓ તમે, આપણા બાજરી છે, આ બાજુ કૂવો છે. જો આપણે આ છે બાજરી, ઠાર પડ્યો છે બાજરી. અત્યારમાં થોડું ઠંડુ લાગે છે, પણ હમણાં બપોરનો ટાઈમ થાય એટલે વધારે હુકું જ પડી જાય છે અને ગાળવણ પીવાઈ જાય છે. બીજું પણ પાવાનું બાકી છે હજી, પણ બાજરીમાં ખાહલું થયું છે, દવા છંટકાવ કરવાનો બાકી છે. જો આપણી બાજરી આજે અવારનવાર વિડીયો આવતા એ છે. આ બાજુમાં બાજરી આપણી છે, પણ મોટી થઈ જશે. અરે એના કરતાં એક મહિનો વહેલાની છે બાજરી, પણ 3 ફૂટ જેટલી બાજરી થઈ જઈ છે આપણા એરી. અને આ બાજુ હજી નાની બાજરી છે. એટલા તો જમ જમ ખેતર નળવત હોય એ બાજુ એવી રીતના વાઈ છે. આમ આપણે સીધા તમાકુમાં બતાવશું તમાકુની શું થઈ છે હાલત. આ બાજુ તમાકુ ઉપર ખાખરી વેણાની બાકી છે, હજી ટાઈમ મળ્યો નહીં. હજી આ થોડી થોડી બાકી છે ઉપાડવાની, આજે ઉપડી જશે. પણ અત્યારે વહેલા કોમ થોડું આજે તમાકુ ડીજે બધું કામકાજ કરીએ પહેલાં. જો આ ઢગલો કર્યો તો કાલ સોજે જોમ જોમ ભાગેલી છે એવી એવી રીતના તમાકુ ભેગી કરીએ છીએ. આ જો આ રાત્રે ભૂતેરો આવે તો આપણે વધુ કહેવાય. આ જો બધું ઉડાડી મેક્યું છે, વંટોળીઓ આવે ને બધું ભેગું હતું. આ રીતના તમાકુ બધી ઉડી જઈ છે, ઉડી ઉડીને આવી ગયું આ બાજુ છેક અડધા ખેતર સુધી આપણે આવી રીતના તમાકુ બધી ફેદાઈ ગઈ છે.
આ જો બધો પોદો પોદો બધું વેરાઈ ગયું છે. શાપ આ રીતના બધું પલટી મારી ગયો છે પોદો. આ જો કમ્પ્લીટ આમ એક પોદું ઉપડે ના એવી રીતના મેકેલી હતી. આ જો આ આપણી તમાકુ અમે ટૂંક જ સમયની અંદર આપણે જવાનું છે માર્કેટમાં લઈને, પણ હજી વાર લાગશે. 2-4 દિવસ પછી આપણે કેટલો ભાવ મળ્યો, કેટલી તમાકુ થઈ, બધા વિડીયો આવશે. વિડીયોના માધ્યમથી પૂરેપૂરા બધા ખેતીવાડીની માહિતી આમાં મળતી રહેશે. કેવી રીતના ખેતી કરીએ છીએ, શું કરીએ છીએ, શું નહીં કરતા. જો આ બધી તમાકુ ઢગલા ત્યો કર્યા હતા, ઉડી ઉડીને આટલા આવીને પડી છે. આવી હાલત થઈ છે. રાત્રે વાયરો વધારે તો અમાય ઉડી ઉડીને બધું આ બાજુના શહેરોમાં આવીને પડી ગયું છે. જો આ બધી ઉડીને આવી છે આ બાજુ. આ તો જો સારું તો સારું, નકર કુદરતના હાથમાં છે, આમાં આપણે કોઈ કશું કરી શકતા નહીં. બરાબર હાથમાં વાત બરાબર, નકર કે તો વરસાદ આવે કાં તો વાવાઝોડું આવી રીતના બધું ઉડી જાય છે. જો આપણે આવી ગયા, આપણે મારા બુન ભેગા કરે છે, જ્યાં પત્તો ઉડી ગયો તે બધો. આ રીતના બધો પત્તો આખા ખેતરમાં વેણી વેણી ભેગો કરવો પડશે. આ જો આવી રીતના બધો પત્તો થઈ ગયો છે, પણ શું કરવાનું, રાત્રે પવન આવે તો એમાં તો આપણે ઓના હાથનું, કુદરતના હાથનો ખેલ છે. આજે 12 મહિના મજૂરી કરેલી હોય તો એક જ કલાકની અંદર પેલી થઈ જાય. જો આ બધા પાથરા એક એક કલાક ભેગા થાય છે, બધી ભેગી કરી અત્યારે 2 કલાક જેવું. આ રીતના વેણી કાઢી પહેલાં.